પાટણ શહેરમાં બપોરના સમયે ટીબી 3 રસ્તા નજીક ચા પાણી કરી રહેલા કોલેજિયન બે યુવક પર 15થી 18 લોકોના ટોળાએ આવી અને આ બે યુવક પર હુમલો કર્યાની ઘટના સામે આવી. પાટણ શહેરમાં બપોરના સમયે ટીબી 3 રસ્તા નજીક ચા પાણી કરી રહેલા કોલેજિયન બે યુવક પર 15થી 18 લોકોના ટોળા દ્વારા આવીને હુમલો કર્યો હતો, જેમાં એક યુવકને હાથના ભાગે છરીના બે ઘા વાગ્યા હતા. આ લોકો બંને વિદ્યાર્થીઓને બચાવવા માટે દોડધામ કરી ને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી કેમ્પસમાં દોડી આવ્યા હતા. તેમની પાછળ પાછળ 8થી 10 યુવાનો બાઇક પર સવાર થઈ પીછો કરીને આવ્યા. વહીવટ ભવન નજીક પહોંચતા બંને વિદ્યાર્થીઓને પકડી યુવકોના ટોળાએ ફરીથી હુમલો કર્યો હતો. તે ઘટનાને પગલે આસપાસના વિદ્યાર્થીઓ મારતા છોડાવ્યા તેમજ શરીર ઈજાઓ પહોંચેલ હોય તાત્કાલિક જનતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા અને ઘટનાના પગલે પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી. હુમલો કરનાર યુવકોના ટોળા પૈકી 3થી 4 યુવકોને અન્ય વિદ્યાર્થીઓએ પકડી રાખ્યા હતા. જોકે પોલીસે આવીને પકડી હથિયાર સાથે પોલીસ મથક લઈ જઈ અને વધુ તપાસ હાથ ધરી હતી. ઈજાગ્રસ્ત યુવકે જણાવ્યું હતું કે મને ઝઘડા બાબતે કોઈ ખ્યાલ જ નથી, હું તો માત્ર હોટલે ચા પીવા જતો હતો અને તે દરમિયાન ઝઘડો ચાલુ હતો. સાઈડમાંથી પસાર થવા જતા એક યુવકે મારી ઉપર છારીથી હુમલો કરી દીધો હતો.